હું જોશી ઋષિતા, DKV Science and Arts College, જામનગરથી. મારો વિષય છે વર્તમાન સમયની અનિવાર્યતા, મૂલ્ય શિક્ષણ. જીવનેષુ શિક્ષા શ્રેષ્ઠા, શિક્ષયા ઉન્નતિમ ભવતિ, શિક્ષયા આધ્યાત્મમ ચ આધ્યાત્મમ પરમ પદ પ્રાપ્તનોતિ. મનુષ્ય જીવનમાં જો કોઈ શ્રેષ્ઠ વસ્તુ છે તો એ છે શિક્ષણ. ઘાયલ વર્તમાનથી એક તંદુરસ્ત વર્તમાન સુધીની યાત્રા પૂર્ણ કરવા માટે માત્ર એક જ ઉપચાર છે અને એ છે મૂલ્ય શિક્ષણ. કોઈ પણ બાળક યોગ્ય પ્રકારનું મૂલ્ય શિક્ષણ મેળવી શકે એ માટેની મુખ્યત્વે બે બાબતો છે. એક તો એનું સંદર્ભ માળખું, એટલે કે બાળકને ઘરમાં યોગ્ય વાતાવરણ પૂરું પાડવું. બાળક મૂલ્ય શિક્ષણ પોતાની અંદર ઉતારી શકે એ રીતની પાત્રતા બાળકમાં ઘડવી એ વાલીઓની જવાબદારી છે. બીજું પગલું છે પ્રેરણા. બાળકના જીવનની દરેકે દરેક ક્ષણ આપણે એટલી ઉર્જાવાન બનાવવાની છે, એટલી વેગવાન બનાવવાની છે કે આ ઘાયલ વર્તમાનને એક તંદુરસ્ત વર્તમાન બનાવવાની પ્રેરણા એને અંદરથી આવે. આપણી પ્રાચીન કાળથી ચાલી આવતી સંસ્કૃતિને સાથે રાખીને આપણે આપણા શિક્ષણ કાર્યને ઝળહળતું રાખવાનું છે. આપણી પ્રાચીન સંસ્કૃતિની ગરતાને પણ જાળવી રાખવાની છે અને આધુનિક ટેકનોલોજીની ઊંચાઈઓને પણ આપણે આંબવાની છે. એક બાળક જ્યારે વર્તમાન સમયમાં પોતાના જીવનની કેડી કંડારી અને આગળ વધતું હોય ત્યારે એનો માર્ગ એક સર્વાંગ સંપૂર્ણ સુસજ્જિત ટેકનોલોજીથી સુસમૃદ્ધ હોય, તેની સાથે સાથે એ માર્ગની આજુબાજુ સંસ્કાર અને સંસ્કૃતિ નામના હરિયાળા વૃક્ષોની છાયા પણ હોય, એ મૂલ્ય શિક્ષણ માટે સૌથી અગત્યની બાબત છે. અને જ્યારે આ પ્રકારનું મૂલ્ય શિક્ષણ દેશના દરેકે દરેક નાગરિકને મળશે ત્યારે તેને જો ગાદીએ બેસાડવામાં આવશે તો એ ફૂલાશે નહીં અને તેના હાથમાં જો ઝાડુ પકડાવવામાં આવશે તો એ શરમાશે પણ નહીં. જ્યારે શિક્ષણ, સંસ્કાર, સાહસ અને સંસ્કૃતિથી નવપલ્લવિત વૃક્ષ સમાન શિક્ષણ નીતિને ભારત સરકારે અમલી બનાવી હોય ત્યારે ચોક્કસપણે દરેકે દરેક બાળક એક વિશાળ કબીરવડ સમાન વટવૃક્ષ બની અને આ વર્તમાન સમાજનો આધાર બનશે. દરેકે દરેક બાળક પોતાની અંદર રહેલા મૂલ્ય શિક્ષણ દ્વારા પોતાની પાછળ રહેલાને પોતાની સાથે લાવી અને વિશ્વની સાથે કદમથી કદમ મિલાવી અને આગળ વધશે. દરેકે દરેક બાળકને યોગ્ય મૂલ્ય શિક્ષણ મળી રહે એ માટે આપણી સરકાર પણ આટલા બધા પ્રયત્નો કરી રહી છે, ત્યારે દરેકે દરેક વડીલ અને દરેકે દરેક શિક્ષકોએ કૃષ્ણની જેમ સારથી બનીને દરેકે દરેક બાળકને યોગ્ય મૂલ્ય શિક્ષણ પીરસવાનું છે. અને ત્યારે જ આ દરેકે દરેક બાળક અર્જુનની જેમ એક સર્વાંગ સંપૂર્ણ ધનુર્ધર બની શકશે. આપણે બાળકોને એટલું માનસિક બળ પૂરું પાડવાનું છે કે એ લક્ષ્યને વેધી શકે અને ટંકારવી ધનુષની પણચને કાનની બૂટ સુધી ખેંચી શકે એટલું શારીરિક બળ પણ આપણે તેને પૂરું પાડવાનું છે. અને ત્યારે એ વાતની ખાતરી ગીતાજી પણ આપે છે કે યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર શ્રી વિજયો કીર્તિ ધ્રુવા નીતિર મતિર્મમ, કે જ્યાં કૃષ્ણ જેવા પથદર્શક છે અને અર્જુન જેવા પથ ચાલકો છે, ત્યાં સનાતન સદૈવ મૂલ્ય શિક્ષણ સમાન કીર્તિ, શ્રી, વિજય, નીતિ, મત્તા અને લક્ષ્મી છે, એવું મારું વચન છે, એવું મારું વચન છે. વંદે માતરમ, જય હિન્દ, અસ્તુ.